હા, ડોશીને તો હવે ગુમમાં ખાવા જતો રહે, પણ હવે થોડી વાર રહીને હું એ ખાવા જાઉં. ચંકર્યા અમારા આખા હાવ કુટુંબનું મિત્રો આવ્યું હતું એટલે.
હા,
હવે કૂતરું આવ્યું એ તો અમારા ગામમાં યાર એક હડકાળ કૂતરું થયું ને એની વાત કરતો હતો.
એવું?
હવે આવો મહેમાન યાર.
આયો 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 આયો. રામ રામ કરવાનું ભૂલી જાઓ ભલા ભલા તમે તો.
એ તો યાર તમે યાર ફોન કર્યા વગર આયા હતા ને
એટલે એમાં શું હતું ખબર, મારી રિચાર્જ નતું ફોનમાં.
એટલે આજુબાજુમાં રહી એને રિચાર્જ નતું,
કુટુંબમાં રાખે તો ભલા મારો વિરોધ છે બધી બાજુ.
એટલે તો સારું રાખ્યું જ નહીં એમ ને.
હા,
એટલે ઉભા રહો, મારા ભાઈને બોલાવું.
બોલાવો બોલાવો.
કપૂરજી, ઓ કપૂરજી.
હવે
આ ખોબડોજી, આ
એ નોમ તો બગાડી લે, નોમ નહીં મારું, સાચું વાત કરી.
હું મહેમાન હું પ્યાર, તમે મારા મહેમાન હો.
એટલે હું કહું હમણાં આવજો.
હા, એટલે હા, મહેમાનની મર્યાદા રાખો યાર.
એટલે મહેમાન તો આયા પણ હવે હું કહું તમારે ઘેર યાર ચા મેલાવો અને મહેમાનને ચા પાણી કરાવો, તો કે માર ડોશી તો વાણીમાં ખાવા જઈએ યાર.
એ હો ખાવાજી, ચા માર ઘેર મેલાવી ના, એ ચા મેળવાનું મેળ જ નહીં આવે.
ઓવા
ચા મેળવો તો આપણે બે ભેગું મેળવું પડશે. તો કે મહેમાન મહેમાન રે ને ભાગવા હે.
એટલે મહેમાન યાર ભાગવા એ વાત સાચી હે, પણ ચા વચ્ચે રીતના ભાગમાં મેલો
ચા રે ને ખોટ તમે લાવો, ચા હું લેતા આવું.
યાર, આવું ના ચાલે યાર. મેલો
એ તમને બે જણા એક બાર જતા રહે, એમ મહેમાનને બેહવાનું તો ખો. હવે
મહેમાન આ સાઈડ આવો.
પાણી પાવો.
હું કહું કો ચા તો મેલો તો પણ ડોશી ઘેર નહીં યાર.
હે, એટલે પણ
ફોન આલો.
ફોન નહીં આલો. સોનું મનું સાહેબે જે વાંચવાનું કીધું હોય ને એ ઘરમાં જઈને વાંચવાનું કર.
વાંચ્યું.
વાંચ્યું તો જે સાહેબે લેસન આપ્યું ને એ લેસન કરવાનું કરજા.
લેસને લસ્યું.
એટલે તું બધી રીતે તને હોશિયાર થઈ ગયો નહીં, તને બધું આવડે.
હા. હા.
તો હું તને એક પ્રશ્ન પૂછું ને એનો મને જવાબ આપ.
હા.
પૂછું કે જે રાવણને કને મારે તો?
અરે કાકા, હું વાત કરો, હું તો નહીં મારો, પણ તમે મારો જ મને નહીં ખબર.
હા, અરે મેં નહીં માર્યો. એટલે
તમે આવું કે લ્યા?
એ નહીં યાર, ઓને યાર કશું આવડતું નહીં. સાહેબનો ઠપકો આવ્યો તો તમારા છોકરાને યાર ભણાવો. એવું આખો દાડો ફોનમાં ફોનમાં જ ઓનો ડોળો હોય યાર.
હે, તમે એવા કરે છે તો પછી
જાઓ આમ સોનું મનું ઘરમાં જઈને વાંચવાનું કર, ફોન નહીં આલો. જા, નહીં આલો ના પાડી ને એક વખત હગા આગળ આબરૂ ના કાઢે તું. જામ નહીં આલો, જા.
કેટલી સાપ
ફોન નહીં મળે તું વાંચવાનું કર ને કે હમણાં મારે ખોટન ખાલી. અરે નહીં આલો, એક વખત ના તો પાડી તને. જામ.
એ લે આગળ રીવાળો ચમલ્યા.
અલે યાર, હમણાં ફોન યાર ના જોવા અલે છોકરાને.
ઓ હવે હાલો, હવે છોડા મને લાયો હતો. હવે હાલો, ફોન હાલો.
અલે યાર, એવું ઇમો જેવું ખબર, આયરો હમણાં ફોન જોઈ જોઈ બધું નેટ પટાય છે.
હા, લે હા,
હલો, આયરો યાર ફોન જોઈ જોઈને બધું નેટ પટાઈ જાય ને તો હમણાં એની માં હોજે રાડ કરે યાર.
ઓહો, આટલી ઇજ્જત નહીં લે ડોશી આમ. હે,
બીજું એમ નહીં યાર, એને પછી સિરિયલો જોવા ના જો યાર.
હવે એ સિરિયલો કઈ જોર આપી નહીં. સર મને હાલો હવે, હેડો ફોન હાલો હવે.
એ હવે આ તો મહેમાન આવે ને એટલે આલું હું.
હવે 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 આવડો છે તાવડો ને કે તાવડો.
મહેમાન અમારે ગામને રખવું આવે યાર, એ ભાવ બહુ દારૂ પીવા.
હા, એટલે એ તો દારૂ ને
લો
કેવો વાત કરે હે
તારો બાવટ કરે એ તો કહેતા
યાર મહેમાન હો
એ વાલે એ
અલે જો જો યાર
ઓછો પીધો હોય તો ઓય ઓય. હા, આવ્યો.
શાંતિ.
હવે શાંતિ. હા, પણ તમે પીને આયા એટલે શાંતિ નહીં હો.
હું તો પીના યાર, તમે પીના, હું તો સીધો જ છું.
હું તો મહેમાન કરતી આવ્યો હું. હું તો કે દારૂ પીધો એટલે આ તો મને દારૂ ને કઈ યાર તમારે આવા ભાઈ.
તો યાર હું શું પીતા હોય તો યાર આટલું બધું કાં પીવો તમે?
હા હા, એણે કીધું ને કે હું તો સીધો, એટલે એના જેવા સીધા ખબર હે? જલેબી જેવા સીધા.
જલેબી કરતે સીધો
આવા દારૂ બંધ કરો ખરેખર. હું તો એ જોયું તમારા ગામમાં મહેમાન ગતિ આવે પણ બધા વ્યસની વાળા છે. આ દારૂડિયો છે. હવે આવડું છોકરું હોય કે મોબાઈલ હાલો, આવું ચાલે તમારા ગામમાં? બંધ કરાવો બધું. ના ચાલે, બંધ કરાવો, બંધ કરાવો.
કશું બંધ ના થાય વાત.
હું કહું રઘુબા, મારા ઘરે મહેમાન આવી, તમે યાર હવે તમારે ઘેર જાઓ, તમારો છોકરો હોકતો તો જો.
જો હવે હેડો,
અમે તો ચાહો જ ને, અમારા ઘેર જ ચાહો ને તાન.
જો હવે.
છોકરા, એ છોકરા, ખાવાનું કાઢે.
અરે ઓય આવો. તમે હવારે રોધી જાય તો કાઢું.
હે
તમે હવારે રોધી જાય તે કાઢું.
અલે રોધી જ તે લે. હે તે કને રોધી તું?
તમે જો રોધ્યું તું, તમે રોધ્યું જ નથી, તમે દારૂ પીવા જતા રહ્યા હતા.
હું તો રોધી
હા, તું રોધ્યું.
દેશી લેતા જા, પોટલી લેતા કોરી જા.
આ કોઈ મફત નહીં આવતો, પૈસાથી આલે.
અરે તારા પાનું નામ લે છે, હાલ દે તરત જા.
આ નામ લઈ લઈને તો પેલા દારૂડિયો મને આ પડે તો ધોકું લઈ.
હે કોણ પડે છે?
હા
મારું નામ નહીં લીધું હોય તી.
હા, ના આવું પોટલી પોટલી આવું છોડી મેલો.
આજે નહીં ખુલ, કાલે નહીં પટે જા, તું લેતા જા.
આ તમાર વાદે તો મને નિહાળમાં બધા ખીજવાડતા હોય કે દારૂડિયા છોકરો આવ્યો, દારૂડિયા છોકરો આવ્યો.
જો કે કે તું મન છૂટી સરી સોર વાત કરી લે.
આખી નિહાળ, આખી નિહાળ કે.
ઓલે તું હે આખીને કે આખીને તો છૂટી સરી સોરવા જોઈ યાર.
હા, તો બસ તો આ દારૂ બારૂ છોડી મેલો.
હે દારૂ દારૂ તો ના છૂટે. તું યાર મને યાર શીખવાડી, તું એ તાર માન અંગત જતો રહી તાર
તમે માર માના મારી મારી કાઢી હે.
તાર તું એ છીએ હોયથી વાત કરી તાનો ભલા મને મને શીખવાડી તું ને કરવું હતી.
ગુબરાજી બોલો, બીજું કેવું ચાલે આમ ખેતીમાં?
15 વીઘા એરંડા વાયા, 9 વીઘા ઘઉં વાયા, 100 વીઘા રાયડું વાયું છે.
એટલે હવે એટલું વતરીને બેઠા ને તમે તો.
જમીન તો વાવી જ પડે ને, વાત કરો હો. બાય ખવડાવવાનો આવે ભાઈ ઘેર આપણે.
એ તો વાત સાચી યાર તમારી.
કાકા,
ઓ અલે,
મન કોઈ વાસે દેખાતું નહીં.
હું ધીરે જલ્દી તમે એ વાયર મારતા નહીં ભલા મોણા. વાતડો થયો, હું કહેતો તો લે વાતડો થયો.
એટલે કહેવામાં તો હું કહેતો હતો કે હગા ફોન નહીં આલો, તમે હારું પાન નો હલાવે ફોન.
એટલે મેં તો હાલ જ આલ્યો હો, તમે તો આવડો છે ત્યારના ફોન આલો વાત કરો હતી. આ દીકરા સંસ્કાર આલ્યા નહીં, મારા ઉપર થયેલો હાલ ફોન આલવાથી થોડું થઈ જાય વાત કરો. ચલો મને ફોન લઈ લો, દવાખાને ભેડો કરો હવે. એમ ઘોડાળ હેડકી
છોકરાનું ઉપર તો યાર.
ઘોડાળ ઉભો થઈ રે.
બાબાજી, શું થયું તમને?
હા, આ ખોસીન હા ચડે.
બીડીઓ પીવો તો બીડીઓ ના પીવો, આસાસીનો સડા તમને.
વાહ, પણ હવે નાનપણથી પીતો હતો,
પણ નાનપણથી પીતા હોય તો કેટલી પીવો દાડામાં?
3-4 ઘડી પી જાઉં.
3-4 ઘડી ના પીવો, એક ઘડી પીવો ને હવે ધીરે ધીરે બંધ કરતો બીડીઓ પીવાનું તમે.
હારું હેડો, હવે કોશિશ કરીશ.
હા, હું તમને દવા આપું.
હું કહું સાહેબ, અમે આ ડોહો આવી રહેલો લાગે હાલ તો દવા મરવાની તો અમે લાડવા ભેળા થઈએ વહેલા.
હા ભાઈ, ડોક્ટરનું કોમ બચાવવાનું, મારવાનું નહીં.
હાલ એ યાર કશો વાંધો નહીં, દવા કરો.
હા હા, આપી દવા આપી દઉં.
સારું સાહેબ, હવે દવા આલી રહી ને.
બે ટાઈમ લેજો બા.
ઓ સાહેબ, આ છોકરાને જોજો યાર.
શું થયું ને?
હા સાહેબ, ડોક્ટર તમે, તમને ખબર યાર.
હા, પણ એના જે થયું હોય તો કેવું પડે નહીં?
એમ કેવી રીતે ઇલાજ કરું કો? રોગ તો કેવું પડે નહીં એનો.
હા, એટલે એને કેવું થયું ખબર હે? એનો ફોન જોતો હતો ને અશુબાનનો એમ કહેવા માંડે કે મને કોઈ દેખાતું નહીં.
હા, હું જોઈ લોડ.
આ જોઈ લો ને તાન.
સાહેબ હરખું જોજો હો, તમારે નંબર છે બા. હવે હા
એને હું થયું ખબર હે? આ તમે રોજ મોબાઈલ બતાવો ને એના કારણે એના કિડનીમાં અસર પડી છે.
મન એટલે મોબાઈલ જોવાથી આવું થયું એને.
હા, આ મોબાઈલ ના આપો નાના છોકરાને, તેમ કે એમની ઔષધિ નાજુક આવી એકદમ, એટલે એમને તરત રોગ પકડે તરત.
સારું સાહેબ, હવે મોબાઈલ નહીં આલું, પણ હવે તમારી હાજો તો કરો યાર, દવા લઈને.
હા, એને હું દવા આંખમાં નાખી દઉં એટલે એને ઠંડક થઈ જાય એકદમ.
હારું તો દવા તો આલો.
હા હા, દવા બવા કમ્પ્લીટ કરજો. તમે કીધું નંબર કઢાવો સાહેબ, તમારે ચમ ચશ્મા આયા હે?
એ સાહેબ ના આલશો.
હે સાહેબ બોલો.
હા, એ તો મારે વાંચવા લખવાનું વધારે હતું ને એના કારણે.
હા સાહેબ, એવું?
એ નહીં યાર, તો ડોક્ટર શીખ નહીં તો એ તો હાથે નંબર ના કાઢે કી.
હા, પણ એ તો ચશ્મા વાળા હે, ચશ્મા વાળો નંબર કાઢન.
એ નહીં કહેતો. આ ગાભાઈ પીડીઓ બહુ પીવી અને હવે આયા હી.
હા
હા સાડા કી હા લે સાડા મારો મરો લે. હે બીડીઓ બંધ કરો તો કશું ના થાય, મને થાય કશું.
હા,
હે
હવે અરે યાર ખોટા ખાલી ખર્ચો આવી ગયો છોકરાનો.
લે સાહેબ તો વાસે પાટો પાતી હે.
એટલે વૈકન તો હજુ ફરી દવા તો આપો ને, હવે દવાખાને મેન દવાખાને પાટણમાં લઈ જવું પડશે.
એવું હોય એમ? એટલે તો એ દોઢ ફૂટ્યા ભાઈ આવડો ચો ફરી.
હા બોલ કે હવે ખબર છે તમે ઊંચા છો
એ તો મારી કુદરતી હાઈટ વધી જઈએ તમે હવે
તો અમારે તો કુદરતી જ છે.
એટલે વધારે પછી આટલી બધી પબ્લિક વચ્ચે થોડું માપી રહેવાનું એમ.
હા, એટલે માપે તો તમારે રહેવાનું તાન. તમે તો શું બોલો છો?
ભલે હું
તમારી જીભ તો યાર ડોશીઓ કરતા યાર ખરાબ છે એમ.
એ તો હવે હું કહું ભલે
આટલી આટલી લપ તો ડોશીઓ નહીં કરતી જેટલી તમે કરો.
જો આપણે તો ગમે તે હોય ને આપણે બોલવા જોવા વાળા. હે
હા ગટુજી, દવા હજી કરતી હતી, 500 રૂપિયા છે લાવડો.
હા, 500 રૂપિયા ને ખાતામાં લસી તો હાલ દે હોજે.
હા ભાઈ, ખાતું ના ચાલે, ડોક્ટરને તો ખાતું ચાલતું છે કોઈ દિવસ?
હા સાહેબ મારો હું જોઈ ખાલી પૈસા કરવા
તમે કુલ વળી બા આગા હોય ના ચાલે, પેલા કેસના પૈસા તો આપવા પડી નહીં ટાઈમે.
એ નાખો. એટલે જો સાહેબ, જો હું આખી એની પરિસ્થિતિ કહું, એના સી ગરીબ માજીન ખાઈ આખા ગામમાં ખરેખર વાત ખોલીને માજીન ખાઈ પૂરું કરી નેટ નેટ એવું છે.
આગળનું હજી બાકી છે બધું નોમું એમનું. એવું હોય તો તમે આપી દો તાન.
સારું કશો વાંધો નહીં, હું વાત કરું.
એવું હોય તો તમે હાલ દો. તમે તો અમારા ગોળે માજીને કહો, તમે તો રૂપિયા વાળા, હાલ દેજો હાલ.
50 રૂપિયા ભાડું લઈને આવ્યો ખાલી, હું હાલવા જ લાવ્યો નહીં. લો હવે લઈ લો.
એ હોમા, એ એ એ હોમા આગેવાન આવી લે.
એ હેટકાવા. હા
હલો, બોલો આગેવાન.
હાલા ગટુજી, આ બધું હલ્યા
હા, પણ યાર છોકરો અશુભાનનું એનું વાસો જતી રહી.
ઓછો જતી રહી તો એમને મોસો થોડી જતી રહી આવડા છોકરાની.
હોવે, આ મારો વર્ષો યાર નિહાળથી આવે ને એવો લખવાનું ના કરતો કે વાંચવાનું ના કરતો, સીધો મોબાઈલ લઈને જોવા બેસી જતો અને મોબાઈલ ના આલો ને તો પાહો આડોટવા માંડે.
અલ્યા ગટુજી, હું તમે રોજ માટે કહેતો એટલે છોકરા મોબાઈલ તમે ના હાલો ના હાલો, મારું કહેવું તમે ના માન્યું. આ છોકરાની હાલત જુઓ.
હા, વાત સાચી, પણ હવે થઈ ગયું થઈ ગયું, પણ હવે ફોન નહીં આલું એને, હવે નહીં આલું ફોન.
હા હા, એટલે ડોક્ટરે તમે શું કીધું એનું?
ડોક્ટરે એમ જ કીધું કે હવે મને ફોન જોવા હાલતા નહીં અને હમણાં સાચવજો, દવા પાણી ટાઈમસર હાલજો.
હા હા,
અને તમારે કે મહેલામાં આમાં જેટલો છોકરો હોય એ જે ફોન જોતો હોય ને એમને કે ના પાડજો તો એ તમારા છોકરાને થયું એવું એમને ના થાય.
બરોબર. નહીં, હું એટલા માટે જ કહેતો હતો કે મોબાઈલ નાના છોકરાને વધારે પડતો ના હાલો.
હા
નાના છોકરાને વધારે પડતો મોબાઈલ જોવાથી ઓછો જલ્દી ખરાબ થઈ જાય.
હા, હવે થઈ ગયું થઈ ગયું. હું કહું હવે ફોન તો નહીં આલું, પણ પેલો રઘુ વળ્યો હાચવજો પાછો મહેમાન એક તો વારે.
બરોબર.
દારૂડિયો બન્યો હે.
રઘુ,
હા આગેવાન,
ઓ તારી, એટલે 26મી જાન્યુઆરી દારૂ દારૂ પીતા તને શરમ નહીં આવતી લે?
મારા તો કાયમી જ 26મી જાન્યુઆરી જ હોય,
ઓ તારી, એટલે આજ તો સુધરો સુધરો.
કાયમ સુધરેલો જ હોય ને વાત કરો, ચ્યાં દાર પકડેલો હોય
હે, આ દારૂ પી પી તો તમારી ડોશી જતી રહી પિયર, ખબર નહીં પડતી એટલે છોકરાની શું હાલત થાય?
એ તો જતી જ રહે ને, એના લક્ષણે જાય. વાત કરો, હું મેલું
એટલે તમે રોજ મારો એટલે જતી રહી હે.
ખાય પછી તાન
એટલે કહો દારૂ બંધ કરી દેજો. અને તમારો છોકરો તો રહ્યો ને નેહામાં કે સારો ભણવા હોશિયાર બહુ હોય, એટલે કહું તમે આ દારૂ બંધ કરી દો.
એવું ઊંઝ્યા રે ઊંઝ્યા,
તાણ હોશિયાર જ છે ને તાણ.
હું વાત કરો ભલા મને.
એટલે એમ કહું કે તમે દારૂ બંધ કરી દો એટલે તમે છોકરાને ધોન આલી કહો, અને પેલી ડોશી પિયર જતી રહે ને એની પછી આવી જાય.
એવું મને ખબર નથી કે મારો છોકરો હોશિયાર.
હા, તો હોશિયાર જ છે ને તાણ.
મારા મને મારા જેવો જ પાકશે.
એટલે કે દારૂ છોકરો કે દારૂ ના પાકે
એ તો લે નહીં કહેવત, જેવા બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
એવું ના હોય. તમારા છોકરાનું ધોન તમારે જાતે રાખવું પડે.
એવું
હોવે, એટલે હું કહું આગળ આગળ આવો, દારૂ બંધ કરી દેજો.
હા એમ હારું હેડો,
દારૂ બંધ કરશો ને તો જ તમારા છોકરાનું ભવિષ્ય સુધરશે, નકર નહીં સુધરે.
હારું હાકે હવે નહીં પીવું બસ.
અને પેલા ગાભાજી જો છે ને બીડીઓ પીવા તો જતા રે.
અરે કપાઈ છે.
હા ને ગાભાજી, તો બહાર હા તમે બીડીઓ બહુ પીવો એટલે કોઈ તકલીફ પડી એટલે દવાખાને જતા હોય તો આપણી મેં
હા હા, જોતો. હા, ચડો.
એટલે મેં તમે રોજ કહેતો હતો, એટલે બીડીઓ ઓછી પીવો, ઓછી પીવો. રોજે તમે કેટલી બીડીઓ પીવો લે?
એમાં જેવું થયું ખબર હે?
હા,
અરે બીડીઓ બહુ પીવી તો યાર મોય નરો ધુમાડો ભરાઈ રહ્યો.
ધુમાડો હોય એ પોતે જ જતા રહે. એટલે બીડીઓ પીપી કાયમ માટે કહો કે એટલે બીડીઓ બંધ કરતો હોય તો નહીં બોલતા.
પણ હવે વ્યસન નહીં થયું ને.
હા, તો વ્યસન બંધ કરવાનું હોય, વ્યસન બંધ કરાવો ને બીજાને બંધ કરાવો.
હા હા, કરશો હવે.
શું કીધું?
હા.
અને ગટુજી, તમે કહો, તમારા છોકરાને આજ પછી કદી મોબાઈલ ના હાલતા.
હા, નહીં આલું.
અને બાબાજી, આજ પછી તમે બીડીઓ પીવાનું બંધ કરાવી દેજો.
હા, કરી દેવા.
અને રઘુ, દારૂ બંધ કરજે.
હાલથી જ બંધ.
હા, અને બધા તમે વ્યસન અને દારૂ બધું બંધ કરશો અને જેના છોકરા મોબાઈલ જોવાનું બંધ કરશી, આ વાતની ફેર સુધી બધા મોજે દરિયા થાય ને આ વાતની મોજે દરિયા નહીં થાય.
હા, હા, વાપરી લે. એ આ કોને વાપરી ના કોને પાર ના કાઢતો હોય દારૂડિયા, સમજો
વાપરી દેજો ને.
હોય બરાબર.
ભારત માતા કી જય, ભારત માતા કી જય. તો અમારો નાટક તમને કેવું લાગ્યું એ જરૂર કહેજો. અને અરે વિડીયો અમારી ચેનલમાં કાલે સવારે આવી જશે. અને અમારી ચેનલનું નામ છે Raja Nagneswari official channel.
હા,
જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો.
જય માતાજી.
ભારત માતા કી જય.
આ મારી નાગનેશ્વરી. આ.